116 રનનો ટાર્ગેટ અને રન ચેઝમાં વર્લ્ડ ચેમ્પિયન ટીમ india 102 રનમાં ઓલ આઉટ થઈ ગઈ, તે પણ ઝિમ્બાબ્વે જેવી ટીમ સામે. આ આશ્ચર્યજનક છે, પરંતુ ભારત ઝિમ્બાબ્વે ટ્વેન્ટી ટ્વેન્ટી સિરીઝની પ્રથમ મેચમાં શનિવારે કંઈક આવું જ બન્યું છે. ગયા અઠવાડિયે ટ્વેન્ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીતનાર ટીમ india ગત રોજ ઝિમ્બાબ્વે સામે 13 રનથી હારી ગઈ હતી. જો કે આ ટીમમાં વર્લ્ડ ચેમ્પિયન ટીમનો કોઈ સભ્ય નહોતો. હરારે સ્પોર્ટ્સ ક્લબમાં ભારતના યુવા કેપ્ટન શુભમન ગિલે ટોસ જીતીને બોલિંગ કરવાનું પસંદ કર્યું હતું અને ઝિમ્બાબ્વે 20 ઓવરમાં 9 વિકેટે 115 રન બનાવ્યા હતા, જેના જવાબમાં ટીમ india 19.5 ઓવરમાં 102 રનમાં ઓલ આઉટ થઈ ગઈ હતી. તો ભારત સામે ઝિમ્બાબ્વેની આ ત્રીજી જીત છે. આ જીત સાથે યજમાન ટીમે 5 મેચની સિરીઝમાં 1-0ની સરસાઈ મેળવી લીધી છે. ત્યારે આ મેચે 8 વર્ષ પહેલાં રમાયેલી મેચની યાદ અપાવી હતી, જેમાં ભારતનો 2 રને પરાજય થયો હતો. ત્યારબાદ કેપ્ટન મહેન્દ્રસિંહ ધોની છેલ્લી ઓવરમાં 7 રન પણ બનાવી શક્યો નહોતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.